દોસ્તો, અંબાણી પરિવાર કે જેઓ દુનિયાનો સૌથી ધનિક પરિવાર છે અને એમના સમાચાર હવે આવી રહ્યા છે. આપણે જાણીએ છીએ મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણીની વહુ રાધિકા મર્ચન્ટ હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે, ત્યારે હવે એમના સમાચાર સોશિયલ મીડિયા પર ફેલાયેલા જોઈ શકાય છે. દોસ્તો, શું તમને ખબર છે આખરે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણીની વહુ રાધિકા મર્ચન્ટે હવે ખુશીના સમાચાર આપ્યા છે. જી હા દોસ્તો, આ ખાસ કરીને અનંત અંબાણી અને અંબાણી પરિવાર માટેના ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે શું છે અપડેટેડ માહિતી એ તો આજના વિડીયોમાં અંત સુધીમાં તમને ખબર પડી જ જશે. આજે સાથે એ પણ જણાવી દઈશું કે રાધિકા મર્ચન્ટ શું કરે છે અને આખરે એમણે શું સમાચાર આપ્યા છે. ત્યારે દોસ્તો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો અને આજે આ ખુશ ખબર સાંભળીને સૌ લોકો નવાઈ પામી જશે. માટે અમારી યુટ્યુબ ચેનલ ઉપર તમે જો પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી વાલા દોસ્તો આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, જેનાથી આવા જ વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ. સૌથી પહેલાં વાત કરી દઈએ કે મુકેશ અંબાણી કે જેઓ વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ છે, આખરે એમના ઘરે કોઈ પણ ખુશખબર હોય એમની ચર્ચા વિશ્વમાં થતી હોય છે. એ ખાસ કરીને તમામ તહેવારોમાં આ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ ચર્ચાનો વિષય બનતા હોય છે. ત્યારે હવે રાધિકા મર્ચન્ટે ખુશીના સમાચાર એ આપ્યા છે કે હવે ટૂંક જ સમયમાં તે બાળકને જન્મ આપશે. મુકેશ અંબાણી એઓ ગ્રાન્ડફાધર બનવા જઈ રહ્યા છે, એટલે કે દાદા બનવા જઈ રહ્યા છે. તો પછી મુકેશ અંબાણીના પરિવારના સદસ્યોમાં હવે હાલ જે છે એ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે રાધિકા મર્ચન્ટ પ્રેગ્નન્ટ છે. એમની અનેક તસવીરો પણ આપણી સામે આવી રહી હતી સોશિયલ મીડિયા પર. છેલ્લા કેટલાય સમયથી તે લાઇમલાઇટની દૂર છે, કારણ કે હવે તેઓ બાળકને જન્મ આપવા જઈ રહ્યા છે. ત્યારે અનંત અંબાણી છે એ પિતા બનશે અને મુકેશ અંબાણી છે એ ગ્રાન્ડફાધર એટલે કે દાદા બનવા જઈ રહ્યા છે. ત્યારે અંબાણી પરિવારમાં એક મોટો જશ્ન આવી રહ્યો છે. જી હા દોસ્તો, તમામ તહેવારોની ઉજવણીમાં તો હજારો નહીં, લાખો નહીં, પરંતુ કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે. પરંતુ હવે જ્યારે વાત કરવામાં આવે અંબાણી પરિવારના અલગ અલગ ઉત્સવોની, તો હવે અનંત અને રાધિકા માટે પણ આ એક ખૂબ મોટો ઉત્સવ આવી રહ્યો છે, જેની સેલિબ્રેશન પણ એમની તૈયારીઓ હવે અંબાણી પરિવારમાં ખૂબ ધૂમધામથી ચાલુ થઈ ગઈ હોય એવી પણ વાતો સામે આવી રહી છે. ત્યારે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ હંમેશા મીડિયાથી નજીક રહેવાનું પસંદ કરે છે. લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરતા આ અંબાણી પરિવારમાં હવે જ્યારે બાળકનો જન્મ થવા જઈ રહ્યો છે, અંબાણી પરિવારમાં ખુશીનો માહોલ છે, એવા સમયે અલગ અલગ અનેક અનુમાનો આપણી સામે આવી રહ્યા છે. પરંતુ હવે મોટા મોટા સેલિબ્રિટીઓ, ક્રિકેટ જગતના દિગ્ગજો અને તમામ દિગ્ગજ લોકો પહોંચી શકે એવી વાતો સામે આવી રહી છે. ટૂંક જ સમયમાં હવે એમનું મોટું ફંક્શન એટલે કે ગ્રાન્ડ ફંક્શન આયોજિત થવા જઈ રહ્યું છે. મુંબઈમાં એન્ટેલિયા બંગલો ખાતે મુકેશ અંબાણીના નાના દીકરા અનંત અંબાણીની વહુ રાધિકા મર્ચન્ટનું જે થાય છે એમનું સેલિબ્રેશન કરવા જઈ રહ્યા છે. ત્યારે હવે ટૂંક સમયમાં જ આ રાધિકા મર્ચન્ટ છે બાળકને જન્મ આપશે અને અંબાણી પરિવારમાં બસ આ જ ખુશીનો માહોલ અત્યારે છવાયેલો જોઈ શકાય છે. આપણે જાણીએ છીએ જ્યારથી જ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન થયા છે એમની અનેક તસવીરો આપણી સામે આવતી જોઈ શકાય છે. રાધિકા મર્ચન્ટ અને અનંત અંબાણી બંનેની લવ સ્ટોરી પણ કોઈ ફિલ્મી લવ સ્ટોરીથી કમ નથી દોસ્તો.
ગયા વર્ષે જ્યારે એમના લગ્ન થયા હતા ત્યારથી લઈને દરેક તહેવારોની ઉજવણી અંબાણી પરિવારમાં ખૂબ ધૂમધામથી કરવામાં આવે છે. ત્યારે હવે એક તહેવાર ખૂબ નજીક આવી રહ્યો છે, એટલે કે ગણેશ ચતુર્થીનો તહેવાર. એમાં હવે મુકેશ અંબાણીના પરિવારમાં જ્યારે ખુશીના સમાચાર છે ત્યારે દોસ્તો, આપ કમેન્ટ બોક્સના માધ્યમથી આ દંપતીને, એટલે કે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિના દીકરા, એટલે કે મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી અને એમની વહુ રાધિકા મર્ચન્ટ માટે શુભેચ્છાઓ પાઠવવાનું ચૂકતા નહીં. કમેન્ટ બોક્સમાં કોંગ્રેચ્યુલેશન્સ અવશ્ય લખી દેજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી બને છે. ધન્યવાદ.